હેરિટેજ વૉક અંતર્ગત ગુજરાતની જનતાને ગુજરાતના અનમોલ સાંસ્કૃતિક વારસાના જતનનો આપ્યો સંદેશ. હાલોલ તાલુકામાં પાવાગઢ ચાંપાનેર વર્લ્ડ હેરિટેજ સાઇટના વડા તળાવ ખાતે પંચ મહોત્સવની ઉજવણીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અલગ અલગ પ્રવૃત્તિ થકી આકર્ષણનું કેન્દ્ર બનેલા પંચ મહોત્સવના પ્રથમ દિવસે નિવાસી અધિક જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ કર્મચારીઓએ દસ અલગ અલગ વર્લ્ડ હેરિટેજ સ્મારકોના પગપાળા પ્રવાસ કર્યો હતો. સંગીત સંધ્યા પહેલા યોજાયેલા કાર્યક્રમમાં જાહેર જનતાને હેરિટેજ વોકમાં જોડવા અપીલ કરાઈ હતી. આ સાથે ગુજરાતના અનમોલ સાંસ્કૃતિક વારસાના જતનનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ હેરિટેજ વોકમાં કુલ દસ અલગ અલગ વર્લ્ડ હેરિટેજ સ્મારકો ખાતે પગપાળા યાત્રામાં પ્રવાસીઓ પણ સહભાગી થયા હતા. ઉપસ્થિતોને આ સ્મારકો અને તેના મહત્વ વિશે જાણકારી આપવામાં આવી હતી. એક મિનાર મસ્જિદથી લઈને તળાવ ટેન્ટ સિટી સુધી કુલ દસ સ્થળો ખાતે અંદાજે છ કિલોમીટરની રેન્જમાં હેલિકેલ વાવ, સકરખાનની દરગાહ, સિટી ગેટ, શહેર કી મસ્જિદ, ચાંપાનેર વર્લ્ડ હેરિટેજ સાઇટ, જામી મસ્જિદ ચાંપાનેર, કમાની મસ્જિદ, કબૂતરખાના પેવેલિયન સહિતના ઐતિહાસિક સ્થળો ખાતે હેરિટેજ વોકનો વિધિવત પ્રારંભ થઈ ચૂક્યો છે. ગાઈડની મદદથી પ્રવાસીઓને તમામ સ્મારકો અંગે અને સાંસ્કૃતિક વારસા અંગે માહિતી આપવામાં આવી રહી છે. આ હેરિટેજ વોકમાં નિવાસી અધિકારી જિલ્લા કલેક્ટર, હાલોલ પ્રાંત અધિકારી, સ્ટેમ્પ ડ્યુટી કલેક્ટર, જિલ્લા ખેતીવાડી અધિકારી સહિત વિવિધ અધિકારીઓ, કર્મચારીઓ અને પ્રવાસી જોડાયા હતા.